નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati path અઢાર એકલો જાને રે. અઢાર એકલો જાને રે કાવ્યના કવિ છે રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, કવિએ શું સાંભળીને કોઈ સાથે ન આવે તો એકલા જવાનું કહ્યું છે? તો જવાબમાં આવશે એ હાક. બે, એકલા જનાર વ્યક્તિને કવિએ કેવા કહ્યા છે? તો જવાબમાં આવશે સી અભાગી. ત્રણ, એકલા જનારના ચરણો શાનાથી નીકળે છે? તો જવાબમાં આવશે બી રક્તથી. ચાર, આ ગીતનો હકારાત્મક સંદેશ શું છે? જવાબ ડી વિરોધો વચ્ચે આગળ વધવું. પાંચ, આ કાવ્ય મૂળ કઈ ભાષામાં લખાયેલું છે? જવાબ સી બંગાળી. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, તારા ખાલી જગ્યાનું ગાણું એકલો ગાને રે. તો જવાબમાં આવશે મન. બે, જ્યારે ખાલી જગ્યા નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. તો જવાબમાં આવશે રણવગડે. ત્રણ, ઓરે ઓરે ઓ અભાગી ખાલી જગ્યા ન ધરે કોઈ. તો જવાબમાં આવશે દીવો. ચાર, આ કાવ્યના કવિ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે રવિન્દ્રનાથ ટાગોર. પાંચ, આ કાવ્યનો ગુજરાતી અનુવાદ ખાલી જગ્યાએ કર્યો છે. તો જવાબમાં આવશે મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન ત્રણ, કાવ્યમાં કહેવાયું હોય તો ખરું કરે અને ન કહેવાયું હોય તો ખોટું કરો. એક, કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું. તો જવાબમાં આવશે સાચું. બે, ડરી ગયા પછી પણ મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. તો જવાબમાં આવશે ખોટું. ત્રણ, કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે. તો જવાબમાં આવશે સાચું. ચાર, તમને જે ગાવાનું મન થાય તે તમારે સૌની સાથે જ ગાઓ. તો જવાબમાં આવશે ખોટું. પાંચ, જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. તો જવાબમાં આવશે ખોટું. છ, પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. તો જવાબમાં આવશે સાચું. સાત, રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરી ઘરમાં જ રહેવું. તો જવાબમાં આવશે ખોટું. આઠ, તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. તો જવાબમાં આવશે સાચું. નવ, એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે. તો જવાબમાં આવશે ખોટું.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, કવિ શાની હાકલ કરે છે? જવાબ, કવિ એકલા જવાની હાકલ કરે છે. બે, સાથ ન આપનાર લોકો શું કરે છે? જવાબ, સાથ ન આપનાર લોકો મોં ફેરવીને બેસી જાય છે, પોતાની વાતમાં ફરી જાય છે, સાથ આપવાને બદલે સૌ દૂર ભાગે છે. ત્રણ, કવિ મન મૂકીને કોને શું ગાવાનું કહે છે? જવાબ, કવિ મન મૂકીને એકલા જનારને પોતાના મનનું ગાણું ગાવાનું કહે છે. જનાર પાસે સર્વ કલ્યાણના માર્ગનું લક્ષ્ય છે, દેશહિતની ધગશ છે, દખના છે, એ દખનાને ગીત રૂપે મન મૂકીને ગાવાનું કહે છે. ચાર, તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? જવાબમાં આવશે, એકલા જઈને જાતે જે શીખવા મળે તે જાત અનુભવનું શિક્ષણ. એકલા ન જઈએ તો ચૂકી જઈએ, અનુભવ તે જ શ્રેષ્ઠ શિક્ષક છે. પાંચ, જોશ ભરવું એટલે શું? જવાબ, જોશ ભરવું એટલે જે તે વ્યક્તિમાં કોઈ કામ કરવા માટેનો જુસ્સો ભરવો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, એકલા જનારને કવિ અભાગી કેમ કહે છે? જવાબ, એકલા જનારના મનમાં કશુંય ધ્યેય છે, પણ એ ધ્યેયને સાથ આપનાર લોકો નથી. લોકો જાણે છે કે જનારનો માર્ગ સત્યનો છે. લોકોમાં એને સાથ આપવાની શક્તિ નથી. સાથ સહકાર આપવામાં તેઓ નાસભાગ કરે છે, છુપાય છે, મોં સંતાડે છે. તેથી એકલા જનારને કવિ અભાગી કહે છે. પ્રશ્ન બે, કવિ કેવી રીતે સૌનો દીવો થવાનું કહે છે? જવાબ, જો કોઈ દીવો ન ધરે તો કવિ કહે છે કે ઘનઘેરી તોફાની રાત્રે જેમ આકાશમાં વીજળી ક્ષણિક પ્રગટીને અંધકારને દૂર કરે છે, તેમ અનેકના વિરોધો વચ્ચે અંધકારમય જીવનમાં સળગી જઈ તું જ જીવન પંથનો દીવો થા. આ રીતે કવિ સૌનો દીવો થવાનું કહે છે. પ્રશ્ન છ, તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પો સામે ખરું કરો. એક, મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે, તો જવાબમાં આવશે તેથી તેમના સંબંધો બગડશે. બે, મોટાભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે, જવાબ આવશે તેમને આરામનું જીવન ગમે છે. ત્રણ, બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ, તો જવાબ આવશે ફક્ત પોતાનું ઘર સાચવે છે.
પ્રશ્ન સાત, કવિતાના આધારે સૂચના મુજબ કરો. એક, અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતા શબ્દો. દીવો, વીજળી. બે, કુદરતી વસ્તુઓ ધરાવતા શબ્દો. તો જવાબમાં આવશે રણવગડો, રાન. ત્રણ, માનવ શરીરના અંગોના નામ આવતા શબ્દો. તો જવાબમાં આવશે મોં, હૈયું, ચરણ. પ્રશ્ન આઠ, આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરું કરો. એક, સૌના મોં સિવાય. તો જવાબમાં આવશે વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. બે, તારા મનનું ગાણું એકલો ગાને રે. જવાબમાં આવશે તને જે કરવાનું યોગ્ય લાગે તે કર. ત્રણ, સૌ ખૂણે સંતાય. તો જવાબમાં આવશે મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. ચાર, લોહી નીગળતે ચરણે. તો જવાબમાં આવશે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. પાંચ, ઘનઘોર તુફાની રાત. તો જવાબમાં આવશે ભારે મુશ્કેલીનો સમય. છ, બાર વાસે તને જોઈ. તો જવાબમાં આવશે મદદની ના પાડે. સાત, વીજે સળગી જઈને દીવો થવું. જવાબમાં આવશે મુશ્કેલી વેઠીને મદદ કરવી. પ્રશ્ન નવ, વાક્ય વાંચો, શબ્દનો અર્થ ધારો, સાચા લાગતા અર્થ સામે ખરું કરો. એક, હાક. તો જવાબમાં આવશે બોલાવવા માટેની બૂમ. સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાક પાડે. ગાંધીજીની હાક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. બે, ટાણું. જવાબમાં આવશે ચોક્કસ સમય. વાક્ય જુઓ, લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાને ટાણે જ આવે છે. ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા તે ટાણે જ એક બિલાડી ઉંદર પકડવા કૂદી. ત્રણ, નીગળતું. જવાબ આવશે ટપકતું. ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીકળતો હતો. સહેજ તડકો અડતા જ તરલિકાના પપ્પાને પરસેવો નીકળવા લાગે છે. ચાર, રાન. જવાબ આવશે જંગલ. ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે. લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી. પ્રશ્ન દસ, શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલ વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરું કરો. આ શબ્દોનો પ્રયોગ કરી તમારું વાક્ય બનાવો. એક, મોં ફેરવવું, મદદ કરવાની ના પાડવી.
જવાબ જુઓ. અદિતિ રોજ જાત જાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માગે તો તે તરત મોં ફેરવી લે. બોલપેન ન આપે તે ન જ આપે. ખુશીએ મોહિનીને પોતાના ગૃહકાર્યમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. બે. હૈયું ખોલવું, ખાનગી વાત કહેવી. જવાબ: સરલાની મમ્મી તેની બહેનપણી જેવી જ છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. ત્રણ. દીવો થવું, માર્ગદર્શક થવું, રસ્તો બતાવનાર થવું. પાંડવો જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય તે જ આપણો સાચો સગો.
પ્રશ્ન અગિયાર. અહીં મિની અને પપ્પાની જે લાગણી દર્શાવી છે તેને લગતા શબ્દો કૌંસમાંથી શોધીને લખો. એક. પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમતેમ આંટા મારતા હતા. તો જવાબમાં આવશે બેચેની, અકળામણ, ચિંતા. બે. પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી, પણ પપ્પા માનતા ન હતા. તો જવાબમાં આવશે કાળજી. ત્રણ. મિનીને હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું. તો જવાબમાં આવશે વહાલ. ચાર. મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડીભર સ્થિર થઈને જોઈ રહી. તો જવાબમાં આવશે વિસ્મય. પાંચ. મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉચ ઘરે મૂકીને ઓફિસ જતા રહ્યા છે. તો જવાબમાં આવશે ચિંતા. છ. પપ્પાએ આખી ડાયરીના પાના ઉથલાવ્યા અને પાઉચ ફંફૂસી નાખ્યું. તો જવાબમાં આવશે અકળામણ.
પ્રશ્ન બાર. દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે. તે શબ્દ શોધો, તેના પર છેકો મારી યોગ્ય શબ્દ તેના પર લખો. જવાબ જુઓ. કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેમાં બે જૂથ હોય છે. દરેક જૂથમાં સાત ખેલાડી હોય છે. આ રમતમાં શ્વાસ પરનો કાબુ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથનો આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. પ્રશ્ન તેર. આ ઘટનાઓ વાંચો. તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી લાગે છે તે લખો. એક. સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા. જવાબમાં આવશે ત્રણ. બે. દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરે કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. તો જવાબમાં આવશે એક.
ત્રણ, હીરોએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધને બચાવ્યા. તો જવાબમાં આવશે ચાર. ચાર, રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. તો જવાબમાં આવશે બે. પ્રશ્ન ચૌદ, નીચે આપેલા કોષ્ટકમાંથી વ્યક્તિવાચક, સમૂહવાચક, જાતિવાચક સંજ્ઞાઓ લખો. અહીંયા કૌંસમાં શબ્દો શોધીને આપણે નાના લંબચોરસ બોક્સમાં દર્શાવેલા છે તે જુઓ. એક, જાતિવાચક સંજ્ઞા પર્વત, પ્રાણી, માનવ, ઝાડ, માણસ, કેરી, બળદ, લીમડો, મોર, ગાય, રાજા. બે, વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે રાજ. ત્રણ, સમૂહવાચક સંજ્ઞામાં આવશે ટોળકી, સમૂહ, રેલી, લશ્કર, રાસ. પ્રશ્ન પંદર, અ વિભાગના વાક્યોને આધારે આ શબ્દનો અર્થ શો થતો હશે તે બ વિભાગમાંથી શોધીને તે ઉત્તરના ખાનામાં ક્રમ અક્ષર લખો. આંખ આડા કાન કરવા, તો જવાબમાં આવશે ચાર, જોયું ન જોયું કરવું. દિવસને રાત ભેગા કરવા, તો જવાબમાં આવશે છ, ખૂબ મહેનત કરવી. રોટલો રળવો, તો જવાબમાં આવશે એક, આજીવિકા મેળવવી. ભેજું લડાવવું, તો જવાબમાં આવશે પાંચ, બુદ્ધિ દોડાવવી. નિશાસો નાખવો, તો જવાબમાં આવશે બે, દુખી કે નાસીપાસ થવાની આ નાખવી. છૂટલો ખણવો, તો જવાબમાં આવશે ત્રણ, ભાનમાં લાવવા પ્રયત્ન કરવો. પ્રશ્ન સોળ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, અભાગી. બે, રણવગડે. ત્રણ, દીવો. ચાર, વીજ. પાંચ, ગનગેરી. પ્રશ્ન સત્તર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, હાક, તો જવાબમાં આવશે હાકોટો, હાકલ. બે, એકલો, તો અટુલો, એકલ દોકલ. ત્રણ, મોં, તો જવાબમાં આવશે મુખ, મોઢું. ચાર, અભાગી, તો ભાગ્યહીન, કમનસીબ. પાંચ, ટાણું, તો સમય, વખત. છ, ગાણું, તો ગાયન, ગીત. સાત, રાન, તો વન, વગડો. આઠ, આબ, તો આકાશ, નવ. નવ, વીજ, તો જવાબમાં આવશે દામિની, વીજળી.
પ્રશ્ન અઢાર, નીચેના શબ્દોનો અર્થ આપો. એક, રાન તો સાથળ, જંગલ. બે, સિવાય તો જવાબમાં આવશે વિના, વગર, દોરાથી કપડામાં ટાંકા લેવાય. પ્રશ્ન ઓગણીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, અભાગી તો ભાગ્યશાળી. બે, આબ તો ધરતી. ત્રણ, ટાણું તો કટાણું. ચાર, એકલો તો સૌ. પ્રશ્ન વીસ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એક, મોં ફેરવવું, અવગણવું, નફરત બતાવવી. વાક્ય, સમસ્યાના સમયે તેના મિત્રો મોં ફેરવી ગયા. બે, મોં સિવાય જવું, મૂંગા થઈ જવું, મૌન રહેવું. વાક્ય, લગ્નમાં ભવ્ય વ્યવસ્થાઓ જોઈ સૌનું મોં સિવાઈ ગયું. ત્રણ, ફરી જવું. જવાબ, મન બદલવું, બોલેલું નથી બોલાવું એમ કહેવું. વાક્ય, કોઈના દબાણમાં આવીને પોતાનો નિર્ણયમાં ફરી જવું યોગ્ય નથી. ચાર, હૈયું ખોલવું, મનની બધી વાત કહેવી. વાક્ય, ઘણા સમય પછી મિત્રને મળતા તેણે પોતાનું હૈયું ખોલી દીધું. પાંચ, મન મૂકીને, તદ્દન ખુલ્લા મનથી. વાક્ય, પરીક્ષાની તૈયારી મન મૂકીને કરશો તો જ સફળતા મળશે. પ્રશ્ન એકવીસ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા આ રીતે આવશે, જુઓ. અભાગી, કાંટો, ખૂણો, દીવો, રાત, રાન. પ્રવૃત્તિઓ. ચાર, આડી અને ઊભી ચાવી વાંચી કોષ્ટક ભરો. કૌંસમાં આપેલ અંક જે તે શબ્દની અક્ષર સંખ્યા બતાવે છે. અહીંયા આડી ચાવી અને ઊભી ચાવી આપેલી છે. આડી ચાવી અને ઊભી ચાવીના આધારે આપણે આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. પ્રશ્ન પાંચ, ઉદાહરણ જુઓ અને બીજા વાક્યોને એ મુજબ બનાવવાનો પ્રયત્ન કરો. સાદું વાક્ય આપેલું છે અને શણગારેલું વાક્ય આપેલું છે. એક, તમે જાઓ ભાઈ. શણગારેલું વાક્ય જુઓ. એક, આ પ્રસ્થાન કરો ભાઈ. બે, રાજેશના પપ્પા અમદાવાદ જવા નીકળ્યા. શણગારેલું વાક્યમાં બે જુઓ. રાજેશના પિતાશ્રીએ અમદાવાદ પ્રતિ પ્રસ્થાન કર્યું. ત્રણ, મમ્મીની મંજૂરી વગર પાંદડું ન હલે. શણગારેલું વાક્યમાં જુઓ નંબર ત્રણ. માતૃશ્રીની અનુમતિ વિના પર્ણ પણ સ્પંદન કરવા અસમર્થ છે. સાદું વાક્યમાં જુઓ ચાર. પાણી આ વાસણમાં ભરી દેશો. શણગારેલું વાક્યમાં જુઓ ચાર. કૃપા કરી જળ આ પાત્રમાં અર્પિત કરશો. સાદું વાક્યમાં જુઓ પાંચ. મારી બહેન કદી જૂઠું ન બોલે. શણગારેલું વાક્યમાં જુઓ પાંચ. મારી ભગીની કદાપી અસત્ય ન વદે. સાદું વાક્ય છ. આ પેન મારા દાદા તરફથી ભેટ મળી છે. શણગારેલું વાક્ય છ. આ લેખની મારા પિતામહ તરફથી ઉપહારમાં પ્રાપ્ત થઈ છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.